નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું શબનમ શેખ આપની સાથે અને શરૂઆત કરીશું હેડલાઇન્સથી. આજે મન કી બાતની 125મી કડીમાં પ્રધાનમંત્રી મોદીએ દેશવાસીઓ સમક્ષ પોતાનો વિચાર કર્યો રજૂ. આપત્તિના સમયમાં સુરક્ષા દળોની કામગીરી, સૌર ઉર્જા, સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ, પ્રતિભા સેતુ જેવા મુદ્દાઓ પર કરી ગહન ચર્ચા, સાથે જ સૌર ઉર્જાનો ઉપયોગ કરવા પર મૂક્યો ભાર. ગુજરાતના જૂનાગઢના ભવનાથમાં ગોરખનાથ આશ્રમ ખાતે સાધુ સંતોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ સાંભળ્યું હતું, જ્યાં તમામ સાધુ સંતોએ પીએમના કાર્યોની પ્રશંસા કરતા તેમને આશીર્વાદ આપ્યા હતા.
અત્યારે આપણી સાથે જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા છે, તેમની સાથે આપણે વાત કરીએ. સંજયભાઈ, શું કહેશો, મોદીજીની જે યશગાથા છે, મોદીજીએ આપણે મન કી બાતમાં જે સાંભળ્યું કે ભારતીય સંસ્કૃતિ આખા વિશ્વના ફલકો પર, યુપીએસસી હોય કે સ્પોર્ટ્સ હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, શું કહેશો?
આ વખતે એમને ખેલની વાત કરી છે. ખેલને જે રીતે એમને પ્રસ્થાપિત કર્યું અને એક મધ્યપ્રદેશના એક નાના ગામની વાત લઈ અને જર્મની સુધી પહોંચાડવાની જે એમની વાત હતી, આ એક તાકાત આ વૈશ્વિક નેતાની છે અને આ નેતાએ જે રીતે કામ કર્યું છે, એટલે આપણે નરેન્દ્રભાઈને તો જે ભૂલ થતી હોય કે જે સાંભળતા નથી, આજે કીધું કે એમની મન કી બાત સાંભળીને જર્મનીના ખેલાડી જો વિચાર કરતા હોય તો આ દેશ શું બદલી શકે છે. અને જે રીતે એમને ભારતીય સંસ્કૃતિ સમગ્ર વિશ્વમાં જઈ રહી છે, કોઈ પણ દેશ હોય તો એ દેશની અંદર પછી વાલ્મીકીજી હોય, રામ હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, એ સનાતન ક્ષેત્રને વિકસિત કરવાનું કામ જે નરેન્દ્રભાઈના વિચારથી સમગ્ર વિશ્વની અંદર ભારતીય જ્યાં હોય ત્યાં આપણી સંસ્કૃતિ હોય એ વાત નરેન્દ્રભાઈએ કરી છે. એટલે આ નરેન્દ્રભાઈનો વિચાર સમગ્ર વિશ્વમાં થયો છે. અને એક જ વાત છે કે આ નેતા એક જ એવા નેતા છે જેને કીધું છે કે વસુધૈવ કુટુંબકમની ભાવના, વિશ્વ એક પરિવાર છે અને આ પરિવાર એ જ નરેન્દ્ર મોદીનો વિચાર છે. એટલે નરેન્દ્રભાઈને એમના 75માં જન્મદિનની પૂર્વ સંધ્યાએ આજે જૂનાગઢ મહાનગરની અંદર આજે સમગ્ર સોરઠ પંથના સંતોએ એમને આશીર્વાદ આપ્યા છે અને એમને આજે અમને જૂનાગઢમાં આ લાભ આપ્યો અને સંતોના દર્શન કરવાનો મોકો આપ્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આજે એમણે વોકલ ફોર લોકલનો જે દુનિયા ભારત દેશને સંદેશો આપ્યો છે અને આપણા દેશમાં બનતી વસ્તુઓ છે એ જ સર્વે દેશવાસીઓએ એનો આગ્રહ રાખવો જોઈએ, એ વાત પણ આજે મન કી બાત દ્વારા નરેન્દ્રભાઈ મોદીએ કરી છે અને સામાન્યજનો પણ આ મન કી બાત જોઈ રહ્યા છે, ત્યારે એમને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
તો આ હતા પલ્લવીબેન અને આજે જે કાર્યક્રમ યોજાયો તેમાં સંતો મહંતોએ મોદીજીને આશીર્વાદ તો આપ્યા જ છે, પરંતુ સાથે સાથે જે સ્થાનિક લોકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા તેમણે પણ દરેક બાબતોને લઈને ખૂબ જ સરાહના કરી અને તેમણે પણ નરેન્દ્રભાઈને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી છે. દૂરદર્શન સમાચાર માટે Hanif Khokhar, જૂનાગઢ.